નમસ્કાર મારા તમામ ગુજરાતની ધર્મપ્રેમી જનતાને, તમામ ગુજરાતની જનતા જે પણ માતાજીમાં અને ધર્મને માનતા હોય એવી તમામ મારા ભાઈઓ બહેનો તથા દરેકને, દરેક સમાજને, અઢારે વર્ણને હાથ જોડીને વિનંતી કરું છું કે માત્ર આટલો વિડીયો જરૂરથી સાંભળજો અને જો યોગ્ય લાગે તો એકબીજા સુધી પહોંચાડવાની પણ કોશિશ કરજો, શેર કરજો. બાકી કોઈ લાલસા સાથે વિડીયો નથી. અને કહેવા માગું એટલું કે હમણાંથી ગુજરાતની અંદર આપણે જોયું કે થોડાક દિવસો માટે મેવાણી સાહેબે દારૂ, ડ્રગ્સને આ બધો ઉઘાડ પાડ્યો અને ધીરે ધીરે પોલીસ તંત્ર દોડતું થયું, સરકાર દોડતી થઈને અનેક અનેક અને યોગ્ય જગ્યાએથી ઘણા બધા બુટલેગરોને પકડવામાં પણ આવ્યા. અને એના પછી એના પછી મિત્રો રાજકોટની અંદર ખેડૂતોના ખેતરોની અંદર બિનઅધિકૃત એટલે કે અદાણી જે વીજ કંપનીના મહામાલિક, એના રચયિતા કહી શકાય, એટલે અદાણી સાહેબે આખા હિન્દુત્વનું તમામ વીજ જોડાણ, વીજ પરિસ્થિતિ, જેના કારણે ઘરોની અંદર આ વીજનું પ્રભુત્વ, વીજ કંપની મળે છે, વીજળી મળે છે અને વીજળી દ્વારા જે પણ ઘરની અંદર કે ઉદ્યોગોની અંદર, ફેક્ટરીની અંદર, કારખાનાઓની અંદર કે કોઈ પણ જગ્યાએ જે વીજળી મળી રહી છે એ સરકારી નથી, એ આપણા દેશના અદાણી સાહેબની છે. અને એમને પૂરતું પ્રોત્સાહન આપણા મોદી સાહેબે આપ્યું કે આવડી મોટો આપણો ભારત દેશ છે અને કોઈના ખેતરમાં કે ગમે અહીંયા જઈને તમે તમારો થાંભલો રોપી શકો છો. થાંભલો હોય વીજ પ્રવાહનો કે કોઈ પણ હોય, તમે ગમે અહીંયા વાયર હોય એ લાંબા કરી શકો છો. થાંભલો હોય તો કોઈ પણ આ ભારત દેશ પડ્યો છે તમારા માટે ખુલ્લો, ત્યાં જઈને તમે થોપી શકો છો. પણ મિત્રો હું એ વાત કરવા નથી આવી, એ બધું તો રાજકારણને મુબારક, સરકારને મુબારક, ઉદ્યોગપતિઓને મુબારક, આપણે એમાં નથી ઉતરવું હાલ. પરંતુ મિત્રો એક નાનકડી વાત કરવા આવ્યો છું, માત્ર ને માત્ર, કારણ કે જેની અંદર અત્યાર સુધી લોકો જેટલા પણ પીડિત છે, રીબાઈ રહ્યા છે, એવી વ્યવસ્થાને આધીન બની ચૂક્યા છે, એવી પરિસ્થિતિને જે પરિસ્થિતિ એમના ઘરોમાં આવે, એમના વિષયમાં આવે, એમના જીવનમાં આવે અને એનો સામનો નથી કરી શકતા, એટલે એ વ્યક્તિ કેવા પ્રકારનું કૃત્ય કરે છે, કેવા પ્રકારના લોકો જોડે જાય છે અને એ બધું કરવાનું, એના ઉપર આપણે નાનકડી વાત કરવાની છે. એટલે મિત્રો, ખાસ કરીને કહેવા માગું, હજુય કહું છું, વિડીયો પૂરો સાંભળજો અને સારો લાગે શેર કરી દીજો, એકવાર એકવાર શેર કરી દીજો, એટલે કોઈક આપણા જેવી તમારા મારા જેવા લોકોને આ વાત સાંભળીને થોડુંક એવું લાગે એમ કે ના, ખરેખર આવું પણ હોઈ શકે. હવે વધારે વાત નથી કરવી મિત્રો, એક નાનકડી વાત કરું છું કે ચલો તમારા ઘરે કે મારા ઘરે કે કોઈ પણ જગ્યાએ વર્ષોથી મહેનત કરતા હોય, નાની મોટી મહેનત કરતા હોય કે હવે મિત્રો ખાસ એ જણાવવા માગું, વિડીયો સાંભળજો પૂરેપૂરો મિત્રો, ખાસ હાથ જોડીને વિનંતી કરું, લ્યો હાથ જોડીને વિનંતી કરું, વિડીયો સાંભળજો પૂરેપૂરો. અને આવું કહેવાવાળો તમને આ જગતની અંદર કોઈ મળવાનો નથી. ખાસ એ કહેવા માગું કે કોઈ પણ આ વિડીયો સાંભળતા હોય તો તમે જરા એટલો વિચાર કર્યો છે કે જ્યારથી તમારો જન્મ થાય છે, તમે ઉત્પન્ન થાવ છો, એટલે તમારું તમારે જીવનની અંદર શું કરવાનું છે, તમારે જીવનની અંદર શું શું તકલીફ ભોગવવાની છે, તમારા જીવન જેટલો પણ સમય હોય તમારા જીવનનો અને જીવનની અંદર શું શું પરિસ્થિતિનો તમારે સામનો કરવાનો છે અને કેવી કેવી પરિસ્થિતિઓ તમારે સામે આવશે, એ તમામે તમામ વિધિના વિધાન જેવો તમારો ઉત્પન્ન થવાનો સમય થાય છે અને સમય તમારો જન્મ થાય અને છઠ્ઠા દિવસે તમારો આખો લેખ લખવામાં આવે છે, આખો લેખ લખવામાં આવે છે મિત્રો. અને એ પણ આપણા ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશ અને બ્રહ્મા દ્વારા એ વિધિના વિધાનદાતા છે, એ તમામે તમામ એને જવાબદારી સોંપાયેલી છે કે દરેક વ્યક્તિનું વિધાન એને કેટલા સમય માટે પૃથ્વી ઉપર રહેવાનું છે અને નથી રહેવાનું, એની પૃથ્વી ઉપર રહેતાનો જે પણ સમય હોય ને સમય સાથે જે જે પણ તકલીફ પરિસ્થિતિ જે પણ એનો સામનો કરવાનો હોય એ બ્રહ્માજી અગાઉથી લખી નાખે છે અને એ ભોગવે આપણો છૂટકો જ નથી. જે વિધિના વિધાનમાં લખાયેલું છે એને ભોગવટો કર્યા સિવાય કોઈનો તાકાત નથી કે એ પરિસ્થિતિને દૂર કરી શકે.
જેટલો સમય તમારામાં દુઃખ લખાયેલું છે એટલો સમય તમને દુઃખ પડવાનું છે. જેટલો સમય તમારે કોઈ પણ મુદ્દો હોય, કોઈ પણ નાની મોટી તમારે શરીર કે અથવા માનસિક રીતે કે કોઈ પણ રીતે આર્થિક રીતે કે કોઈ પણ તકલીફ આવી હોય તો એ તકલીફનો સામનો પણ તમારે જ કરવાનો છે. આના ઉપર એક વાક્ય તમને આપું કે દ્વાપર યુગ, ત્રેતા યુગ, સતયુગ, કલયુગ, આપણા ચાર યુગ છે આ ભારત દેશની અંદર. ભારત દેશની અંદર નહીં પણ સમગ્ર સૃષ્ટિની અંદર, પૃથ્વી લોકની અંદર આ ચાર યુગ આપણને સમજાવવામાં આવ્યા છે સારી રીતે, પણ આપણે એમાંથી કોઈ પૂરતું જ્ઞાન મેળવી શક્યા નથી. ત્રેતા યુગ ગયો, સતયુગ ગયો, એના પછી દ્વાપર યુગ ગયો, અને જ્યારે કળયુગનો સમય આવે અને કળયુગનું આ પૃથ્વી ઉપર જ્યારે રાજ્ય આવે એટલે દેવો, એટલે સતયુગના દેવો દ્વારા આપણે જે પણ દેવોને માનીએ છીએ તમામ પ્રકારના અઢારે વર્ણના ચોર્યાસી ખાતોના દેવી દેવતાઓએ કળયુગને એક પ્રશ્ન પૂછ્યો. હા, બળજો મિત્રો, પ્રશ્ન પૂછ્યો કે ચલો અમે ત્રેતા યુગમાં, દ્વાપર યુગમાં અને સતયુગમાં લોકોને અમે અમારી રીતે પ્રોત્સાહન આપ્યું છે, અમારી રીતે પૂરતી મદદ આપી છે અને બધું લોકોની સાથે હળીમળીને રહી અને અમારું નામ અમે વધાર્યું છે અને લોકોને અમે મદદરૂપ થયા છીએ, અને એના અભાવે જ આજે પૃથ્વીલોકના લોકો અમારી પૂજા અર્ચના કરે છે. તો સતયુગને પ્રશ્ન, સતયુગે પ્રશ્ન કર્યો. સત્યમાં જે માનતા હતા, ધર્મ સાથે હતા, દેવી દેવતાઓ, તમામ પ્રકારના દેવી દેવતાઓ, એમને કળયુગને પ્રશ્ન કર્યો કે તું હવે જ્યારે પૃથ્વી ઉપર રાજ કરવા જઈ રહ્યો છે તો લોકોને તું કેવી રીતે સાચવીશ, લોકોનું કેવી રીતે તું પૂરું કરીશ, લોકોની લોકોના પ્રશ્નો હશે, વ્યથા હશે, પરિસ્થિતિ હશે, સમય હશે, એમાં તું કેવી રીતે લોકો સાથે વ્યવહાર કરીશ, લોકોનું કેવી રીતે ભરણ પોષણ કરીશ, આ બધુંય કળયુગને પૂછવામાં આવ્યું. કારણ કે દેવી દેવતાઓ જાણતા હતા કે આપણામાં તો દિવ્ય શક્તિઓ છે, એના કારણે આપણે લોકોનું બધું કર્યું, પૂરું કર્યું, ભરણ પોષણ કર્યું, એમની યાચનાઓ સાંભળી, એમની વિનંતીઓ સાંભળી અને યોગ્ય માર્ગદર્શન આપ્યું, યોગ્ય સહાયતા કરી, બધું કર્યું. પણ આ કળિયુગને આવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તું શું કરીશ? એટલે મિત્રો, ફક્ત ને ફક્ત કળિયુગે તમામ આપણા દેવી દેવતાઓને એક જ જવાબ આપ્યો હતો, એક જ જવાબ આપ્યો હતો મિત્રો કળિયુગે. કળિયુગ પણ એક વ્યક્તિ છે અને એનો પણ સમય આવ્યો એટલે દેવી દેવતાઓએ આ પૃથ્વીનું રાજકાર સંભાર બધું એને સોંપી દીધું. પરંતુ એક વાતનું એના જોડે ખાલી પ્રશ્ન પૂછીને સમાધાન કર્યું હતું અને કળિયુગે આ પ્રશ્નને લઈને એક જ જવાબ આપ્યો હતો. કળિયુગે એવું જવાબ આપ્યો કે તમે બધાઓ તો નિર્મળ છો, ભોળાઓ છો, માતાઓને કે તમે નિર્મળ છો, તમે દયાવાન છો, બધું આવી રીતે કીધું. તમે કોઈ પણ વ્યક્તિની વિનંતી સાંભળીને એનો આશીર્વાદ આપો છો, બધું કર્યું તમે, પરંતુ મારે કશું કરવાની જરૂર નથી. કળિયુગે માત્ર આટલો જવાબ આપ્યો કે મારે કશું કરવાની જરૂર નથી. જે વ્યક્તિ જેવું કર્મ કરશે એવું જ એને ભોગવવું પડશે. મિત્રો સાંભળજો, ખાસ વિનંતી કરું છું, જે વ્યક્તિ જેવું કર્મ કરશે એવું એને ભોગવવું પડશે. ટૂંકમાં કે જેવું વાવશે એવું લણશે. જો કોઈ વ્યક્તિ કોઈ બીજા વ્યક્તિની પ્રત્યે ઈર્ષ્યા ભાવ દર્શાવશે તો એને નહીં તો એના આવનારી પેઢીને પણ એ ભોગવવું પડશે. કોઈ વ્યક્તિ બીજાનું બુરું ઈચ્છે, ખરાબ ઈચ્છે કે ફલાણું છે, એ સમજી જવાનું. ટૂંકમાં આપણે અત્યારે કળિયુગ જ ચાલે છે એટલે સમજી જવાનું. જેવા પ્રત્યે જેવા લક્ષણો જે વ્યક્તિ દર્શાવશે એવું જ એને નહીં તો આવનારી પેઢીમાં એના વ્યક્તિઓએ એ બધું ભોગવવું પડશે. અને એનો પણ સમય નિર્ધારિત હોય કે ચલો તમે આટલો સમય કોઈની આવું ખરાબ ઈચ્છ્યું કોઈના વિશે, કોઈ વ્યક્તિ એની મજબૂતાઈથી આગળ આવ્યો હોય એનું તમે પેલું કરો એટલે એ પણ તમારું ચોખ્ખે ચોખ્ખું લખાતું હોય કળયુગના ચોપડે. આ સત્ય હકીકતની વાત કરું મિત્રો, કારણ કે કળયુગે એટલી જ એટલું ષડયંત્ર રચી દીધું છે કળયુગની અંદર કે તમે જે કરશો એ તમારે જ ભોગવવાનું, તમારા પરિવારને જ ભોગવવાનું, તમારી આવનારી પેઢીને ભોગવવાનું. અને આજના યુગની અંદર તમે વિચાર કરો, ભગવાને એવો પણ સવાલ કર્યો હતો કળયુગને કે જે વ્યક્તિ શરૂઆતથી લઈને અંત સુધી સારું કરશે, કોકનું સારું વિચારશે, કોકને સાચો માર્ગ બતાવશે, એ વ્યક્તિનું શું? તો કળયુગે એને કીધું હતું કે આ મારો યુગ છે, એનું શું કરવું શું ના કરવું એ મારે વિચારવાનું છે. એટલે કળયુગે એમને વચન આપ્યું હતું કે જે વ્યક્તિ સારું કરવા માગે છે, લોકોનું સારું ઈચ્છે છે, વ્યક્તિઓનું સારું ઈચ્છે છે, સારું કરી રહ્યો છે અને અંત સુધી સચ્ચાઈમાં અને ધર્મમાં ચાલશે ને એ વ્યક્તિને આવનારા યુગમાં ભગવાનને ભળાવી દીધું કે તમે જે જગ્યાએ ધારો, જે જગ્યાએ ઈચ્છો એ આત્માનો પ્રવેશ એવી જગ્યાએ કરજો કે એનું યોગ્ય જે જગ્યાએ સ્થાન હોય. આ કળયુગે ભગવાનને એક વચન આપ્યું. અને વધારે તો આપણે કોઈ ભુવાજીનો વિરોધ નથી કરતા મિત્રો, પણ ફક્ત એટલું કહેવા માગું કે તમે કોઈ પણ નાની મોટી તમારી સામે પરિસ્થિતિ આવે, તમારા કુટુંબમાં કોઈ બોબડું થયું હોય, બેરું થયું હોય, કોઈને નાની મોટું શરીરરૂપી તકલીફ હોય, પૈસાની તકલીફ તો મિત્રો દરેકને આવે, કરોડપતિને પણ આવે, એનાથી હિંમત હારવાની ના હોય. પણ શરીરરૂપી તકલીફ હોય, કોઈ પણ તકલીફ હોય, પણ તમારા શરીરમાં તમારા શરીરમાં એવા રોગ પ્રતિકારક સામે લડી શકવાના ગુણધર્મો હોય તમારા શરીરમાં, તો એ બીમારી આપોઆપ મટી પણ જતી હોય છે. અને ઇમરજન્સી જેવું હોય તો આપણે બધા દોડીને ડૉક્ટર જોડે પણ જઈએ છીએ. અને ડૉક્ટરોના જ્યારે કેમેરાઓમાં, ટેકનોલોજીમાં એ ખરાબીનું કારણ દર્શાવવામાં નથી આવતું, ડૉક્ટર જોડે એ બીમારીનું પ્રમાણ આપવામાં નથી આવતું, એટલે ડૉક્ટરો એમ કહી દે છે કે અમારાથી હવે આ રોગને મટાડવાની શક્તિ રહી નથી. અને છતાં એ શક્તિ રહી નથી એવું સાંભળનારો વ્યક્તિ જ્યારે હિંમત બતાવીને આગળ વધે છે, પણ એની પહેલાં અનેક લોકો એમની જોડે એકઠા થાય કે ચલો આપણે ફલાણી જગ્યાએ ભુવાજી સારા છે, એમની જોડે જઈએ અને આપણી વાત એમની જોડે રજૂઆત કરીએ. એટલે ભુવાજીઓ કે દસ દિવસ પાંચ દિવસ બાધા રાખજો, સારું થઈ જાય તો. અને અચાનક કુદરતી અને તમારી કુળદેવીની જ્યારે કૃપા થાય એટલે તમને ધીરે ધીરે સારું પણ થવા લાગે છે. પણ એ શક્તિ તમારા જ શરીરમાં રહેલી હોય છે મિત્રો. તમારા જ શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ, એ જે તમને રોગ લાગુ પડ્યો હોય ને એને લડવાની શક્તિ તમારા જ શરીરમાં રહેલી હોય છે. અને એ જ શક્તિથી તમારી એ પરિસ્થિતિ દૂર થતી હોય છે, તમારો એ રોગ દૂર થતો હોય છે. એટલે તમે એવું માની લો કે આપણે આ ભુવા જોડે ગયા અને આપણને સારું થઈ ગયું, બહુ ચમત્કારિક ભુવો કહેવાય. પણ એક વાતનું મિત્રો ખાસ ધ્યાન રાખજો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ ભુવા જોડે તમે જાઓ છો, ગમે એટલા ચમત્કાર કરતો હોય ભુવો, અને તમે તમારી ફરિયાદ લઈ, તમારી અરજી લઈ, તમારી રજૂઆત લઈને એ ભુવા જોડે જાઓ છો ને, અને એ ભુવા જોડે આજીજી કાલાવાના કરો છો, ત્યારે તમને નાને મોટા દિવસોનું થોડા સમય માગશે તમારી જોડે, બે દિવસ, પાંચ દિવસ કે ગમે એટલા દિવસો માટે એ દુઃખ તમારું ઊભું કરી દેશે અને તમારા મનની અંદર એવો આત્મવિશ્વાસ જાગી જશે અને એના લીધે તમારો માનસિક શક્તિ એટલી બધી ઉર્જાવિત બની જાય, કોઈ પણ રોગ હોય તમે એની સામે લડવાની તૈયારી બતાવશો. એ તમને નહીં સમજાય, પણ તમારા શરીરમાં રહેલા એ બીમારી સામે લડવાના ગુણધર્મો એ સાચી દિશામાં દોડવાની શરૂઆત કરશે. અને એ તમારા અંદર રહેલી હિંમતને તમે જ્યારે જગાડશો, એ કેવી રીતે કે ચલો આપણે આ ભુવા જોડે જ્યાં છે આપણું સારું થઈ જશે, એટલે તમારા શરીરમાં રહેલા ગુણધર્મો જ તમારા મદદરૂપ થાય છે. અને તમારી આવેલી બીમારી હોય કે કોઈ પણ તકલીફ હોય એને મટાડવામાં પૂરતી કોશિશ કરે છે. અને બીજી વાત કે તમે કોઈ પણ ભુવાજી જોડે જાઓ છો, ભુવાજી જોડે કોઈ પણ માતા હોય, કોઈ પણ માતા હોય, તો એ માતા ક્યારેય કદીએ તમારી કુળદેવીને પૂછ્યા વગર તમારામાં દખલ અંદાજી કરવા આવશે નહીં. આ સ્પષ્ટ રીતે હું કહી દઉં, ભલે ગમે એ ભુવાજી મારો વિરોધ કરતા હોય, વિરોધ કરે, આવતીકાલે કોઈ પણ કહી જાય, એ હું માનવા તૈયાર નથી. એ ભુવાની કુળદેવી જોડે તમારી પ્રાર્થના લઈ, અર્ચના લઈને તમે જાઓ છો, એટલે ફક્ત ને ફક્ત એક કુળદેવી, ભુવાજીની કુળદેવી તમારી કુળદેવીને પૂછશે, એમને બેન થતા હોય કે કોઈ પણ થતા હોય કે હે ફલાણી ઢેકણી માં કે નામ લેતા હોય, તમારા કુળનો વ્યક્તિ આજે મારા ઝાડવા જોડે આવ્યો છે અને એની પાસે આજે આવી અર્ચના કરી છે, તો શું એને હું મદદરૂપ થઈ શકું? આવું પણ કદાચ હોય મિત્રો. એટલે તમારા કુળની દેવી સામેના ભુવાની દેવીને કહેશે કે મારો વ્યક્તિ ભરમાઈ ગયો છે, ફલાણું ઢેકણું છે, તમારી જોડે આવ્યો હોય તો એ કશું વાંધો નથી, આવો તમે પણ આવો, આપણે સાથે મળી અને આ વ્યક્તિનું આપણે દુઃખ મટાડીએ, સારું કરીએ. આ સત્ય હકીકતની વાત છે મિત્રો. હવે સમય થઈ ગયો છે, વધારે વાત નથી કરવી, પણ એટલું યાદ રાખજો કે કદીએ ક્યારેય તમારી જેવી યથાશક્તિ હોય, તમારા ઘરે તમારી કુળદેવીની બે અગરબત્તી મળતી હોય ને, તો સાંજ સવાર તમારા કુળદેવીની બે અગરબત્તી કરજો, ધૂપદીપ કરજો થતું હોય તો, અને શક્તિ પ્રમાણે થતું હોય તો ઘીનો દીવો પણ ભરજો. તમારી કુળદેવીનો સાથ સહકાર તમારી જોડે હશે ને તો આ કળિયુગ પણ કશું બગાડી નથી શકવાનું. કળિયુગની પરિભાષા પણ તમને નહીં વેટાય. બાકી આગળ જે વાત કરી ધ્યાને લઈ આગળ અનુસરવા વિનંતી. પછી જે જેને યોગ્ય લાગે એવી કોમેન્ટ કરવા આવતા રહેજો. બીજી શું વાત કરું, રજા આપશો. મળીએ નવા વિડીયોમાં. જય માતા.